તો ભાઈ આપણો ગોલુ એક્ટિવા ચલાવે અને કાયદેસર બીક જ લાગે. છોકરીની આઈડિયા આવી તો મેં કીધું હા કોણ? તો મને કે પટેલ. તો મેં કીધું કોણ? નીલુ. ડાયરેક્ટ. તો જય શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? બધા મજામાં જશો? ગુડ મોર્નિંગ થઈ ગઈ. ગુડ મોર્નિંગ ને ગુડ મોર્નિંગ આફ્ટરનૂન. હા, ગુડ આફ્ટરનૂન થઈ ગઈ. હું બે નીકળી ગયા. જો ભાઈ મોસમ શું આવડે કઈ નહીં, બૂમ જ પડે તો જ. આ
હું તો ગોટરીઓ ચડાવીને જ ફરું છું.
8 મિનિટ તો બહુરી ચડે લે. આગળ જો ટ્રાફિક આવી ગયો હે. એટલે અમદાવાદ નો મેરે મેહાણા નો હે, હું જીજે નો પણ હું અમદાવાદ એવું હે. બાકી વાંધો નહીં, જોડાયેલા રહેજો વ્લોગમાં આગળ. આજે તો ફૂલ બૂમ પડે તો જ આ વરસાદ. તો ભાઈ આપણે પહોંચી ગયા આપણા ભાઈબંધના સલૂન. આવે ઉભું હોય એની ગર્લફ્રેન્ડ નો વિડીયો કોલ ચાલુ. બતાવી દે તો ખાલી મોઢા પર આંગળી રાખીને, મોઢા પર આંગળી રાખીને બતાવો.
ના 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 બતાવાય, ના બતાવાય.
જો ભાઈ બતાવ તો નહીં. અને એની ગર્લફ્રેન્ડ બી વ્લોગ જોવે, બતાવીશું સરપ્રાઈઝ માં, વાંધો નહીં, થોડો ફેમસ થાય પછી. તો જોડાયેલા રહેજો વ્લોગમાં. જોવા બેઠા હે કા પટેલ,
હું કે છે આવો બાબુ, બસ આનંદ આનંદ.
કેવું છે ભાઈ? કેવું મજા ભાઈ?
તમે કયો ક્યાં આટો મારી આયા?
બસ મજા. બસ ઘરે જઈને આયા. જુઓ હા, બાલ બાલ કાપી દે એટલે થોડી દાઢી સેટ કરાવી હે, એવું હે મેટરમાં.
બરોબર તો કરે છે બરોબર.
બાકી મોજે મોજ. હા હા, શું કરે છે? ફટાફટ
શું કરે છે બાબુ? ફેસવોશ ફેસવોશ ક્યાં જવું છે? ફેસવોશ કરાઈ.
બાર વરસાદમાં પલળવા.
બહાર વરસાદ આવે છે બે ધનાધન. મોસમ તો જો ભાઈ એક નંબર લાગેલું છે પણ હું તો મોસમ બતાવવા લઈને આવેલો પણ તમે દેખાઈ ગયા. બાબુ એક નંબર ધોળો થઈ ગયો છો પણ તું તો
દોડો તો ભાઈ જન્મથી.
અલ્ટો ને મર્સિડીઝ બનાવી છે ભાઈ.
હા, હજુ તો જો વાલ બાલ દોડાવાના.
માજી બાલ તોડાવો ને દાઢી બાટી કરાવી હો પણ એમને તો આ લોહી નીકળી ગયું.
એનો વાંધો નહીં, આખા વાંચતા રે.
ચલો મળીએ પછી આગળ.
મેં તાર જાડીઓ પડ્યો ચડે છે થોડા હારા લાગતે એ ચડાવ.
ના કરીએ ના હમ પે ટ્રસ્ટ બાવલી સમજણ પડે. અમારા ઉપર ટ્રસ્ટ નહીં કરો. અમે તો બહુ હે ને ખા, હું તો મેહાણા નો લ્યા, મને તો બહુ રીસ ચડે. આખા અમદાવાદમાં બૂમ પડાઈ દઉં લ્યા, મેહાણા નો હું તો. પેલો ભાવેશ ઠંડા પાન ને એને મળવા જવું પડશે મારે.
આ ટોલ ટેક્સ આવે મળું મોડાસે કર ના.
થયા મારા પાસે નંબર કરું ફોન તને નતો કર્યો કાલે?
હા હા,
તો ભાઈ આપણો તો ભાઈ બંધ અંદરનો માણસ.
બરાબર.
હવે તું કન્ડિશનર નાખે પાવો.
ના ભાઈ ના, પતી ગયું હવે.
હા, નકર રાખતો બાગતો ને કન્ડિશનર નાખે બાલ કરી જાય.
તું બધા મોઢામાં જા ભાઈ. એ આ લોકો ખાલી ભાઈ,
આપણો વ્લોગ ચાલુ છે, ગાડા બધું મોસમ પકડે.
આ લોકો ખાલી
સાફ કર દે, સાફ કર દે આપણે એની માટે. આગે
સાફ કર દો, સાફ કર દો. તો હોવાનો મારો
પાણી જ લાગ્યું ભાઈ,
સાયલેન્સર નો બાયલેન્સર ભરાઈ ગયું,
ચોચો પાણી ભરાણું.
ઉભો થઈ
સાયલેન્સર ભરાઈ ગયા.
સીધું નાકમાં ભૂંગળી ભરાઈ દીધી.
પેલા નાના બાબલા તૈયાર કર્યો, એમાં તો ક્રીમ પાવડર લગાડી દેજો ભાઈ.
પેલો બેબી પાવડર લાય, થોડો લગાઈ દે.
કાજલ બાજલ પડી છે ને કાન પાસે ટપકું કરી દેજે.
લેડો ભાઈ,
ઓ ભાઈ કેવા લાગો? બાલ બાલ કપાઈ નાખ્યા જતો ખરી. હા, જબરું ઉડે લે. સાંભળે સારું નહીં?
હા, કમ્પ્લીટ. ટપ્પુ તું જ લાગે છે, ટપ્પુ તું જ છો.
તારું શું કેવું?
બરોબર છે, કમ્પ્લીટ.
ટીપંદ્ર જેઠાલાલ ગઢા.
ના ના, ગડા બડા ભાઈ બબુ કિંગ
મારે હોવાનું છે. હું તો હમણાં તમે આવ્યો એમ બાકી હમણાં
હું થયું ભાઈ?
વૈભવ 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 ચરકી ગયો છે.
હું થયું? પાછળ બતાવો, એ બહુ બતાવો, આવું ના કરો. આપણા વ્યુઅર્સ ને બી એ જોવા દો યાર, આવું ના કરો. બબલાના
આવું બધું ન મૂકતો તું હવે.
વ્યુઅર્સ જોશે કે નહીં જોવે બબુ?
જોશે જ ને ભાઈ. આ થોડી થયા બધો ભાગ, તમને એવું લાગે?
ના ના, ઓલાને કે યુટર્ન મારે,
યુ ટર્ન મારતો
જવાનું જ કે નથી જવાનું?
ખાલી યુટર્ન માર લાખો ફરી જા ગોળ.
મને ખબર પડે ઊભો થાવ.
તો ઓલો પાઉચ, ચૂનાનું પાઉચ આવે ને એ ઢોળાનું.
એ તો ભાઈ દ્રાક્ષ મોઢે ના આવે ને તો અંગુર કટ્ટે, સમજી ગયો ને?
હા,
તો બધું એવું જ ભાઈ, અરે અમને બધી ખબર પડે.
એ બાબુ, તારા બાપા કયા માવો ખાય?
એ ભાઈ, આનું શું નામ?
એ તો વ્હાઈટ પાર્સલ ખાય છે. હું
પીળો ખાય. હું જ લેવા ગયો તો ને હું જ બનાવી ખવડાવ્યો.
પકા, ઈ તો તું સ્કીમ કરતો હોય તો પીળો પાઉચ લઈને આવ્યા જેવી.
એ સાચું કેજો, પીળું પાઉચ ખાય ને?
ના ના ભાઈ, વ્હાઈટ જ ખાય છે.
હું પણ આ બોલતો ખરી ગઈ.
વ્હાઈટ જ ખાય છે ને બબલા? હા, વ્હાઈટ જ ખાય છે.
બબલો કઈ બોલતો જ નતો કે
વ્હાઈટ ખાય છે એવું લાગો તમે.
રાખો હું ને.
એ ભાઈ, હું કહું, આપણે હાલો ગેમ ઝોનમાં જઈએ આજે.
હા, ક્યાં?
ગેમ ઝોનમાં.
ના, જીવન તો ગેમ રમી રહી છે. હવે તારે હજી ગેમ ઝોનમાં જઈને ગેમ રમવી છે?
તું ક્યાં હાલ્યો?
હાલ સુધી તો ગેમ ચાલુ જ હોય છે.
108 કામ જવું.
મારે તો ઓલા યુગ જોડે ગેમ રમવાની છે.
વિડીયો બનાવો.
કના જોડે?
યુગ જોડે ગેમ રમવાની છે મારે.
લે.
યુગ, આપણે બે ગેમ રમવાની છે ને હમણાં.
એ ઉગલા.
ફાઈનલ ડન થઈ ગયો અમારે બે.
પટેલ પકડાયા કેમેરા. ભાઈ, પટેલ પકડાયા.
વરસાદી માહોલ છે કે નહીં, એટલે હું ને યુગ બે વાઇસ સિટી રમશું.
એ
ધાબો મારવાનો આવે.
વાઇસ
અલે આવવાનું જ તારે 108.
ચો. હા, હેલો.
કાંઈ 108 નથી જતો હું, કાંઈ દ્વારકેશે જાઉં.
ચલ.
ચેમ દ્વારકેશે શું છે?
ઓલે
ચા પીવા.
હાલો ગુલાબભાઈ ચા પીવડાવે બધા.
મારો આ હું તો અહીંયા આવી ગયો હવે ના આવે.
છાપામાં લાઈવ વિડીયો આવ્યો તો બબ્બુ કિંગ ચા પીવડાવે.
મારો આ ચા મારી પાસે તો છે જ નહીં. જેનું બ્લોગ એ જ પીવડાવે ચા. હું ન કરે ચા પીને અહીંયા જ બેઠો છું.
આપડા ક્યાં આય બરોબર એ.
પટેલ ચા પીવડાવી દે યાર. પટેલ પીવડાવી દે.
કોણ પટેલ?
કોની વાત કરે?
ચાની.
ભૂલો પડ્યો લાગે.
હમણાં એક છોકરીની આઈડી આવી તો મેં કીધું હા કોણ? તો મને કે પટેલ. તો મેં કીધું કોણ, નીલુ? <laughs> ડાયરેક્ટ એવું જ કહી દીધું મેં તો. મેં કીધું ફેક આઈડી ની મેસેજ આવ્યો લાગે ભાઈ. પછી કે ના ના, પછી એ છોકરી એનું નામ દીધું.
સંગીતા.
ફાઇનલ મારું એક જ ઝાપટ મારો એટલે બાદલ આમ ગાજી જાય.
એ હવર હવરમાં માં શોધી નાખી. મારી તો આઈક્યુ બંધ નથી થતી.
એમ જ એક માર
કોણ બોલે ભાઈ આવું?
જૂનો ડોન ભાવનગર.
ટાઈમે ચા પીવા જાઓ.
બધા ગરીબ જ છે બ્લોગમાં. બધા કોઈ ઇન્સ્ટા બિન્સ્ટામાં જોતા તો એવું વિચારતા નહીં કે આ બધા પૈસા વાળા છે. બધા પૈસા કંકેરશો ને તો ટોટલ બધા જોડે થઈને 189 રૂપિયા આવશે.
ખાલી ખાતા ચેક કરાવો તો, ખાતું તો ચેક કરાવો ભાઈ, ખાતું ચેક કરાવો તો તમારું
એમાં 78 નું તો લેણું છે એની મારે. બે ખીચામાં પૈસા નહીં ગાંડા, ખાતામાં બધા.
ખાતામાં કેટલા પડ્યા? એ કેટલા પડ્યા?
આમાં 1,47,000 રૂપિયા. ઉપર જો મેસેજ આવ્યો, જીએસટી ફાઇલ કરી દેજો એમ.
આઈ હેડ ને આપડે બે જા આવું ફરવા.
ફરવા તો ભાઈ નીકળી ગયા મુન ગોલું બે ફરવા. જોઈ શકો છો ભાઈ, આપણું બાઈક પડ્યું છે.
દ્વારકે છે.
ભલે ના નિકોલ હો, નિકોલ ચર્ચા. હે
નિકોલ ચર્ચા આવ્યું બેટા, આપણે નિકોલ ચર્ચા ભાઈ.
આપડે પણ જવાન થયો કદાચ એક કામે.
કામે ઓલા આપણે વાત કરતા હતા ઈ હેડો અત્યારે જઈ હું જે માહોલ બતાવીએ કામ.
હા, ચણિયા ચોળી હારી આવી ગઈ છે ચામુંડા મફતમાં પ્રમોશન કરતા આવી જાજો.
હેન્ડીક્રાફ્ટ.
પણ અમને ચણિયા ચોળી ખબર નહીં પડતી. તમે પડો બોલું ચણિયા ચોળી ખબર જોજે તો ધારે પણ ના ચલાવો. મેં તો બ્લોગ તો લાઈવ જ ઉતરી છે. ગયા બીજો
બસ શાંતિ.
જોઈ શકો છો રુદ્રા
ક્રિએશન
ક્રિએશન
ક્રિએશન ક્રિએશન
તમે જતા આવજો. એક નંબર મોસમ આવી જાય એવી ચણિયા ચોળી છે.
આપણી જ છે શોપ.
કોની?
આપણી જ છે, પટેલની પટેલની પટેલની
આપણી જ છે. પટેલ નું નામ ના છે ને પટેલ ઇન્સ્ટા જોવાનું ચાલુ કરી દે. બ્લોગ ઉતારવાનું તમે શું કામ કોલ જોવો છો મારી?
કોલ લિસ્ટ જોતો હતો, કોલ લિસ્ટ આવે. ગોલુ, અર્જુના, બધા નામ કેવા છે કર્યા એ. અર્જુનભાઈ નું અર્જુના, શ્યામભાઈ નું શ્યામ, એસવાય હે.
પટેલ ક્યાં કેમેરો
અમારા બબ્બુ જોવો બાકી વનવે હાલો બબ્બુ.
હો
ઓહો ઓહો ઓહો, કાકા બાકી વનવે હલાવો.
વસ્તુ કહું, ખાલી તમે ગોલોની બહાર કોક દી બેહી જુઓ એટલો હલે ને એક્ટિવા લઈને ભૂઈ નાખી દે. બોલો તમે.
હા, ખોટું કેટલો હલો કાકા મારે ભાઈ. ભાઈ એવું નહીં, મળીએ. હાલો તમને આગળ બતાવીએ.
તો ભાઈ આપણો ગોલુ એક્ટિવા ચલાવે અને કાયદેસર હો, બીક જ લાગે.
બીક લાગે તો જા ઓ ભાઈ.
આનું કઈ નક્કી નહીં ભાઈ, ગમે બાજુ ભરવી દે, ગમે ત્યારે સ્લીપ ખવડાવી દે, કઈ બી થાય. આની ગાડી બે એટલે સમજી લેવાનું કે કઈ બી થાય. ના વિશ્વાસ હોય તો પૂછી લેજો આપણા ગ્રુપમાં જે જે છે ને બધા મારા પટેલ પટેલ ને પૂછી લેજો કે શું થાય. ગોલું ચીડી બિલ્લી મારજે ગમે ત્યારે. કહો ભાઈ, વાગી ગયા 10 ને અમારો ગોલો આવી ગયો ધોકો લઈને મેટર કરવા. આ નવીન આવી ગયો, અમારા સતીશભાઈ આવી ગયા. હું જાઉં સતીશભાઈ, જો અમારો એક ભાઈ આવી ગયો, બધા ભાઈઓ આવી ગયા. મેટર જામી હો ભાઈ ફૂલ ભક્કમ.
મેટર તો કરીને આયા હતા ભાઈ. હા, હું કેવું બાબુ, મેટર તો કરીને આયા.
હે મેટર કરીને <laughs> કેવી મજા આવી?
તો મેટર વાળા વિડીયો જોતા હશે આપણો.
<laughs> હા
નામ હતું, નામ હતું મેટર વાળાનું.
<laughs> જવા દે, આબરૂ જોઈએ બિચારાની. કિંગ હતો એના એરિયાનો.
ઠીક હતો.
ગોલુનો ભાઈ એક્સિડન્ટ થઈ ગયો, એનો ફોન આવ્યો, ફટાફટ પોકે ને આગળ એ છે બતાવી આગળ લોકમાં જોડાય. કે આમ બતાય, આમ જો
ભાઈ જો બધું ઓકે સાફ છે, બતાવી દો એને મોઢું બતાવી દો.
કઈ કશું વાગ્યું જ નહીં, શું વાગ્યું નહીં ભાઈ.
ક્યાં જવાનું એમ?
કઈ જવાનું ક્યાં હોય, તારું ડ્રેસિંગ કરવા જવાનું.
વાઇસ સિટી વાળી ફિલિંગ આવે છે.
વાઈ સિટી વાળી ફિલિંગ આવા.
હું બતાવું, થઈ ગયો ભાઈ ગોલુ નું એક્સિડન્ટ. 108 માંથી ઉતરીને જાય રહ્યો જાતે જાતે. એમાં થોડી રોવાના કાંઈ એટલું બધું વાગ્યું નહીં, ખાલી એક ધનુરનું ઇન્જેક્શન જ લેવાનું. ગોલું આ મૂકી હું દેવા કાકા આપણો ગભે આ તો હું નહીં ભાઈ ગયો. કઈ નહીં, તો હું થાતું રે વાગે રે. જો ગોલું ભાઈ વાગ્યો આપણો, પણ તો કોઈ લોડ નહીં. જો હાલો મજબૂત, જો ખાલી આ જો પાણી આમાં. ગોલું લઈને આવી ગયા હોસ્પિટલ.
વિડીયો ન ઉતારે તો.
ના ના, હવે ગોલુ નું એક્સિડન્ટ થઈ ગયો ભાઈ. આ ગોલુની ગર્લફ્રેન્ડ જોશે તો રોઈ રોઈ અડધી થઈ જવાની. દિનેશભાઈ.